પ્રેમની પલટણ: વરુણ અને આલિયા. આલિયા એક સ્વપ્ની અને ઉત્પન્ન સ્વભાવ ધરાવતી યુવતી હતી, જેનું જીવન એક અનોખા જોશથી ભરેલું હતું. તે પોતાના કુટુંબ અને મિત્રોના મોહમાં હંમેશા મસ્ત રહી હતી. તેના દિલમાં એક ખાલીપણ હતું, જે આજીવન તેને અસ્વસ્થ કરતું હતું. વરુણ એક યુવાન પુરુષ, જેનું જીવન કાવ્યને સારું માનવા જેવી સ્થિતિમાં હતું. તે એક પ્રખ્યાત એન્જિનિયર હતો અને તે જીવનમાં મહાન કારકિર્દી બનાવવા માટે સમર્પિત હતો. તે પોતાના સપનોની પાછળ દોડતો અને સફળતા મેળવવા માટે દરેક પ્રયાસ કરતો. વરુણ અને આલિયા બંનેની મિલન કથા ઘણા અચાનક મરઘાણાઓથી ભરેલી છે. તેમનો પ્રથમ ચરણ જે જાદુઈ રીતે તેમને જીવનમાં નમ્ર રસ્તે લાવી ગયો, એમણે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. આલિયા રોજ સવારે તેના ઘર પાસેથી નીકળતી અને એક નાના પાર્કમાં બેસીને વિચારવિમર્શ કરતી. ત્યાંનો શાંત વાતાવરણ તેના મસ્તિષ્કને આરામ આપતો અને તે કલ્પના કરતી કે ક્યારેક તેના જીવનનો સાચો સહારો મળશે. એક દિવસ આલિયા ત્યાં બેસીને એક કવિતા લખી રહી હતી. ત્યાં જ વરુણ, જે પોતાના ઓફિસના કામ માટે ત્યાં પસાર થઈ રહ્યો હતો, તેની નજર આલિયા પર પડી. વરુણે આલિયા સાથે વાત કરવાની ઈચ્છા કરી, પરંતુ તે થોડો સંકોચી રહ્યો હતો. પરંતુ આલિયાના મુખ પરની સ્મિત અને તેની આંખોનો ભરોસો વરુણને તેના તરફ આકર્ષી રહ્યો હતો. વરુણે પોતાનું હિચકાવટ છોડીને આલિયાની પાસે જઈને કહ્યું, "આપની કવિતા વાંચું તો ચાલશે?" આલિયાએ હળવેશથી હસીને તેને કવિતા આપીને કહ્યું, "મારા વિચારોનું સંગીત છે. જો તમને ગમ્યું તો જરૂર કહો." વરુણે કવિતા વાંચી અને તેનું દિલ એક અદ્ભુત સંતોષથી ભરાઈ ગયું. આલિયાના શબ્દો જે મનને સ્પર્શી ગયા, તેવો વરુણે ક્યારેય અનુભવ કર્યો ન હતો. તેથી તે બંને વચ્ચે રોજિંદી વાતો શરૂ થઈ ગઈ. આલિયા તેની કવિતાઓ અને વરુણ તેના જીવનના લક્ષ્યો વિશે વાત કરતા. તેઓ ધીમે ધીમે નજીક આવવા લાગ્યા અને આલિયા અને વરુણ વચ્ચેનો સંબંધ મજબૂત થવા લાગ્યો. એક નવો પ્રયાસ. એક દિવસ, વરુણે આલિયાને પોતાની કારકિર્દીના સપના વિશે વાત કરી અને કેવી રીતે તે ભવિષ્યમાં તે એક નવી સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતો હતો. આલિયાએ તેના આત્મીય આનંદનું સમર્થન આપ્યું અને તેને પ્રોત્સાહન આપ્યું. આલિયાએ કહ્યું, "વરુણ, તારા સપના મારા માટે પણ મહત્વના છે. હું જાણું છું કે તું તારા કામમાં મહાન રહેશે, પણ તારા આ પ્રેમના સાથમાં તું વધુ ઊંચાઈઓ પહોંચીશ."
વરુણ માટે આલિયાનું આ સમર્થન એટલું મહત્વપૂર્ણ હતું કે તેને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપતું હતું. તે બંને સાથે મળીને વરુણના સ્ટાર્ટઅપમાં વિચારો પાંખો આપતા હતા. આલિયા એ તેના માટે માર્કેટિંગ અને બ્રાન્ડિંગ માર્ગદર્શક બની, જ્યારે વરુણ ટેકનિકલ બાબતોમાં માસ્ટરપીસ બનાવવાનો પ્રયાસ કરતો. ક્વિકલી વરુણ અને આલિયાએ મળીને તેમના સપના અને ભવિષ્યના વિચારોને એક સ્વરૂપ આપવાનું શરૂ કર્યું. વરુણે તેના સ્ટાર્ટઅપ માટે નવો ઉદ્યોગ શરૂ કર્યો, જેમાં આલિયાનો સમર્થન અને સહયોગ તેને ઉત્સાહિત રાખતો. તેમનો પ્રોજેક્ટ સફળતાપૂર્વક આગળ વધતો રહ્યો અને થોડા સમયમાં જ તેમને ખૂબ જ લોકપ્રિયતા મળી ગઈ. પ્રેમનો આભાસ. જેમ તેમ તેમનો પ્રયાસ વધતો ગયો, વ્યવસાય વધતો ગયો, તેમ તેમ વરુણ અને આલિયા વચ્ચેનું જોડાણ પણ મજબૂત થવા લાગ્યું. તેઓ એકબીજાને એક નવો સહારો આપતા હતા, જે કોઈક બીજા માટે અસંમતિત હતું. વરુણના જીવનમાં આલિયા એ માત્ર સહકારી જ નહોતી, પણ એક એવો પ્રેરણાદાયક શખ્સ બની ગઈ કે જેણે હંમેશા પોતાની બાજુમાં જોઈએ. વરુણે આલિયાને પ્રેમની પ્રસ્તાવના કરવા માટે એક ખાસ દિવસ પસંદ કર્યો. તે દિવસ તેમણે એક સુંદર લોજ પર આલિયાને મુલાકાત કરવાનું બોલાવ્યું. ત્યાંની નજારો કાવ્યની પાંખોમાં જેવી સ્મૃતિ હતો. આલિયા અને વરુણ ત્યાં બેઠા હતા અને વરુણે પોતાની અંદરના ભાવને પ્રગટ કરતા રહ્યા. આલિયા, હું આજીવન તારા વગર જીવનની કલ્પના કરી શકતો નથી. શું તું મારી સાથે આ જીવનભરની યાત્રા પર ચાલવા તૈયાર છે? આલિયાના ચહેરા પર એક હળવી હસી જોવા મળી અને તેણે કહ્યું, હા વરુણ, હું તારા સાથે આ પ્રેમ યાત્રા માટે તૈયાર છું. તેની આંખોમાંનો પ્રેમ અને તેના શબ્દોનો ભાવ બંનેને એકબીજાનો સહારો બનાવ્યો. જીવનનો સંઘર્ષ. જ્યારે તેમનું વ્યવસાય સફળતાના શિખરો સર કરી રહ્યું હતું, ત્યારે તેમનું જીવન પણ થોડું અનિશ્ચિત થઈ ગયું. આલિયાની માતાને અચાનક બીમાર થઈ ગઈ અને તેનો ઉદ્ધાર કરવો આલિયા અને વરુણ માટે એક મોટો પડકાર બની ગયો. આ સમસ્યાની વચ્ચે વરુણે આલિયાને સમર્થન આપ્યું અને બંનેએ મળીને આ સંઘર્ષનો સામનો કર્યો. વરુણ પોતાના તમામ વ્યવસાયિક કામો એક બાજુ મૂકીને આલિયાની માતાની સારવારમાં સાથે રહ્યો. આલિયાના દિલમાં વરુણ માટે પ્રેમ અને સમર્થન વધુ મજબૂત બની ગયું. આ મુશ્કેલીમાંથી બહાર નીકળી તેઓએ સમજી લીધું કે જીવનમાં પ્રેમની શક્તિ સૌથી મોટી છે. તેઓએ સમજાયું કે જીવનમાં સંઘર્ષો અને મુશ્કેલીઓનો સામનો સાથે મળીને કરવાથી જ પ્રેમનો સંબંધ વધુ મજબૂત થાય છે.
સફળતા અને પ્રેમનું મહત્વ. આલિયા અને વરુણના જીવનમાં આ સમસ્યાઓથી પસાર થયા પછી તેમનો પ્રેમ વધુ મજબૂત અને ઉન્મત્ત બની ગયો. તે બંનેએ પોતાનો વ્યવસાય વધુ ઊંચાઈઓથી પહોંચાડ્યો અને તેમનું જીવન પ્રેમ, સંસ્કાર અને સમજણથી ભરેલું હતું. આજે વરુણ અને આલિયા એક સફળ સ્ટાર્ટઅપના માલિક છે અને તેમનો વ્યવસાય અને તેમનો પ્રેમ બંને અદ્ભુત રીતે વધી રહ્યો છે. તેમનું જીવન હવે આ રીતે ચાલી રહ્યું છે, જ્યાં દરેક દિન, દરેક પળ માટે તેઓ એકબીજાના સાથેના ગૌરવ અનુભવે છે. તેમના જીવનનો આધાર જ્યાં એકબીજાની સમર્થન અને પ્રેમના દોરથી બંધાયેલો છે, તે એટલો મજબૂત છે કે કોઈ પણ સંઘર્ષ તેમને વિખેરી શકતો નથી. અંતમાં, આલિયા અને વરુણની પ્રેમકથા એ એક અભ્યાસ છે, જ્યાં પ્રેમ, સમજણ અને સહકાર મહત્વ દરેક તબક્કે સમજવું જોઈએ. તે બંનેએ મળીને આ પલટણમાંથી પસાર કર્યું અને જીવનને એક એવા મક્તમમાંથી જીવન શીખી ગયા કે જ્યાં પ્રેમ અને સમર્પણની શક્તિએ તેમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢી. તેમના કથા એ છે કે જ્યાં પ્રેમ માત્ર સંબંધોનો અર્થ નથી, પણ તે એક એવો અનુભવ છે જે આપણને જીવનના દરેક તબક્કે ઉજાગર કરી શકે છે. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.